કયો.
બૂન અને ભાઈ બે હતો, બે બૂનો, બે ભાઈ બૂન હતો. અને પરણાયેલો ભાઈને એ બૂનને પરણાયેલી. બૂન હાહર ભણ્યો હતો અને બૂન કાસલ્યો વપરાણી. એક બૂન કાસલ્યો લઈને આવી ભાઈના બદલે. કાસલ્યો લઈને આવી એટલે ભાઈ કે કે મારી બૂન ઘણા વર્ષે આવ્યો છે, તે સારું કોક રોધીને ખવડાવજે હો બાયડી કે. એટલે બાયડી તો શું કર્યું, ઢૂંઢોનું ઢોકળું કર્યું. ઢૂંઢોનું ઢોકળું કરી અને બૂનને તો ખવડાવ્યું. એટલે શું ખાય બૂન તો? પછી સવારમાં કે ભાઈ તો વળ દોડવા બેઠા. એટલે બૂન કે ભાઈ આવજો અને હાચવીને રહેજો, હું તો જવાની છું. કે ચમ નહીં રહું બૂન? કે ના ભાઈ, મારા ઘેર ઢોર બોર બધો બધો ખવડાવવાનું રોધવાનું, એટલે હું નહીં રહું કે. એ કે હાર તાળ આવજો હો બૂન, હું રસ્તા ઉપર જ છું કે, આપણું ખેતર રસ્તા પર છે નહીં કરશું કે હું મને ટવકો પાડજો કે. કે સારું. એ બૂન તો હેડી ઘેર ઘેર હેડી એટલે ખેતરના ખેતર આવ્યું એટલે જ એક વાદળી પાડી અબલા ઉપર. એક વાદળી પાડી. એક પેલી બૂન બોલી કે આટલી વાદળી વરસે મારા વીરાના ખેતરમાં તે ઢૂંઢોનું ઢોકળું મારા પેટમાં કૂચે. પેલો ભાઈ કહે છે હાય હાય હાય, બાપ રે બાપ, મારા ઘરમાં કેટલું ભર્યું છે અને મારી બૂનને ઢૂંઢોનું ઢોકળું કરીને ખવડાવ્યું. હાય હાય, કે હવે કે કોક તો કરવું પડશે મારે. પછી બૂન તો જઈ, અઠવાડિયું થયું. ભાઈ કે ભાઈ કે તારે હોભળ્યું છે કે હો કે તારા ભાઈનું ઘર બળી ગયું હ, તે ઢોર બોર બધું બળી ગયું હ કે તે કોઈ મોકલવું હો તારે? મારી બૂનને કે ઢોઢોનું ઢોકળું ખવડાવ્યું હ. એ ભાઈ તારા ભાઈનું ઘર બળી ગયું છે કે તે કોઈ મોકલવું હોય તો ગાડી ગાડામાં ભર કે. તે એને તો ઘઉં ને ચોખા ને બાજરી ને ઝાડ ને બધું ઘણું ભર્યું હોય, ભર્યું. અને પછી બોય એક ઝીણી પાટોળી ભરી, ઝીણી પાટોળી ભરી. પછી પેલી એક ભેંસ હતી તે શેર દૂધ કાઢતી હતી, ખાજુ પાંચ શેર દૂધ કાઢતી હતી. આ નવકોટી ભેંસ છે, આ નવકોટી લઈ જાઓ, તે એટલું દૂધ કાઢીને ચાબા મેલશી અને એટલું જ ખાહ કે. તે એ તો ભાઈ તો કે સારું. પેલો છોકરો કે લે ચો જો હો બાપા? એ કે હું તાર મોમાને ઘેર જઉં છું. એ કે મારા આબુ હો કે. કે ના, નહીં આબુ તારે. ના કે મને લઈ જાઓ કે. પછી છોકરાને લીધો હંગાથી, છોકરાને લીધો કે બે બે રસ્તા પડે, એક મોમાના ઘેર જાય ને એક ફઈના ઘેર જાય. એટલે પેલો ફઈના ઘેર હેડ્યો. એક પેલો છોકરો બોલ્યો કે બાપા કે મમાના ઘેર જવાનું હતું ને? એ કે ભૂલી નહીં, મમાના ઘેર નહોતું જવાનું, એ તો બોનું કર્યું હ, ફઈના ઘેર જવાનું હ કે.
ફઈ ફઈને કે ફઈ આવ્યો હતો ને તે તારી મમ્મીએ કે ઢુઢોનું ઢોકળું કરીને ફઈને ખવડાવ્યું. હે કે ઓવ. તો કે હેડ તાણ કે આપણે હેડો કે હેડો. પછી પછી આ તો તો જ્યાં જો બધું કાઢ્યું કે બુન ભાઈને તો બુનને તો સારું જ લાગે કે ભાઈ આવ્યો, મારો ભાઈ આવ્યો. તે ભાઈએ બધું ઉતારી લીધું, ખાધું પીધું, રાત વાહો રહ્યા. અને સવારમાં પેલા છોકરાને ફઈને ફૂદું આલ્યું, ફૂદું આલ્યું. તે કે ભાઈ આ રમજે ફૂદું લે, આ ફૂદું તાર રમવાનું હ, એ ફૂદું આ રમજે, ફઈનું ફૂદું. કે સારું. પછી આ તો મેલીને ઘેર આવ્યા. ઘેર આવ્યા કે ચમ છે મારા ભાઈને જવાનું? કે સારું છે, સારું છે. પણ પેલો છોકરો ફઈનું ફૂદું, ફઈનું ફૂદું, ફઈનું ફૂદું તો કરતો જો. એટલે કે તમે ચો ગયા હતા? કે ફઈના ઘેર. કે હે, અને મારી પોંછેરજીની કરનારી મારી ભેંસ અને મારા ઘઉં ને મારા ચોખા ને મારી દાળ ને આ મારું ફલાણું ને મારું ઢેકણું ને બધું મોય ભર્યું હતું ને આ મારા ભાઈના ઘેર લઈ જવાનું હતું ને લ્યા. કે ના, અમે તો ફઈના ઘેર જતા. ફઈને કે હું આલ્યું હતું તે? તે ફઈને કોઈ આલ્યું નહોતું એટલે લઈને જા. એ પછી રોયો, મોઢું વાળી ધોયો અને ખાધું પીધું ને મજા કરી. ગોખલામાં ગોટી મારી વાત મોટી ગોખલા ઓબાયો મોર વાત કશી પોર.